જય માનવતાય નમઃ. હું સંગીતા પટેલ, founder, managing trustee, Kalasurya Foundation અને આજે હેલ્થ is wealth આની સિરીઝમાં હું આપની સાથે સર્વાઇકલ કેન્સરના રિલેટેડ વાત કરવા માંગુ છું. અ, બધાને ખબર છે કે અત્યારે સર્વાઇકલ કેન્સરના માટે વેક્સિનેશન ને એ અ, બધું અવેલેબલ છે, પણ એ કેવી રીતે લેવું, કેમ લેવું, લેવું જોઈએ કે નહીં, એના બહુ બધા પ્રશ્નો છે. તો આજે ડોક્ટર આકાશ અ, શાહ સાથે જ્યારે અમારી વાત થઈ કે જેઓ ખુદ ઓન્કોલોજિસ્ટ છે એપોલો હોસ્પિટલમાં, ત્યારે એમણે જે અમને ઇન્ફોર્મેશન આપી હું આપની સાથે શેર કરું છું કે અ, જે એચપીવી વાયરસ છે એનાથી ઇન્ફેક્શન થાય છે અને કેવી રીતે ફેલાય છે, તો એ સેક્સ્યુઅલ એક્ટિવિટીઝથી ફેલાય છે, એટલે કે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટથી ફેલાય છે. એ કોઈ બ્લડથી ફેલાતું નથી, પરંતુ એ સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટથી ફેલાય છે. હવે એના માટે શું કરવું? તો જ્યારે બી તમે સેક્સ્યુઅલી એક્ટિવ થાવ છો તો ત્યારે તમારે કોન્ડમ્સનો પ્રયોગ કરવો અને ઓરલ સેક્સથી દૂર રહેવું અને જો ઓરલ સેક્સ કરો છો તો પ્રોટેક્શન સાથે કરવું. તો એ પ્રોટેક્શન શું છે? તો મેલ્સને કોન્ડમ્સ પહેરવું જોઈએ અને ફિમેલે ડેન્ટલ ડેમ આવે છે અને એ ના હોય તો જે કોન્ડમ્સ હોય છે એને કટ કરી અને એનું ડેન્ટલ ડેમ એટલે કે એક નેપકિન જેવું નાનું બને છે જે વજાઇનાની ઉપર મૂકવાનું હોય છે અને પછી તમે ઓરલ સેક્સ કરી શકો છો. હવે આ બધી વસ્તુઓ અ, જે છે એ ત્યારની છે કે જ્યારે તમે સેક્સ્યુઅલી ઇન્ટિમેટ થાવ છો અને આ એચપીવી વાયરસનું ઇન્ફેક્શન તમારામાં ના આવે. એના બહુ બધા વેરિયન્ટ છે, લાઈક હંડ્રેડ પ્લસ. હવે જો તમે વેક્સિન લો છો તો આનાથી કેવી રીતે બચી શકાય? તો વેક્સિન તમને આ જે ઇન્ફેક્શન છે એ નહીં થવા દે, એના માટે તમને પ્રોટેક્શન આપશે. હવે કેન્સર કેવી રીતે થાય? તો જે આ ઇન્ફેક્શન તમને થયું એચપીવી નું, તો એ ઇન્ફેક્શન તમારી બોડીની અંદર રહે છે. ઘણી વખત એવું થાય છે કે એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ સુધી પણ રહે અને પછી એ કેન્સરમાં ડેવલપ થાય છે. હવે એ જે ઘણી વખત એવું થાય છે કે કેન્સરમાં ડેવલપ ના થાય, એ તમારા બોડીની ઇમ્યુનિટી સિસ્ટમ ઉપર વર્ક કરે છે. એટલે તમારે તમારી બોડીની ઇમ્યુનિટી સિસ્ટમને વધારવા માટે કાર્યરત રહેવું જોઈએ કે જેનાથી આ ઇન્ફેક્શન થાય તો એની જાતે આપણી બોડી એને વોશ આઉટ કરી દે છે અને એ કદાચ એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષમાં પણ વોશ આઉટ કરે અને જો વોશ આઉટ નથી થતું તો એ કેન્સર બને છે. હવે કેન્સર ક્યાં ક્યાં થાય છે? તો એ કેન્સર પુરુષ અને સ્ત્રી બંનેમાં થઈ શકે છે. હવે પુરુષની અંદર એ કેન્સર થવાની જે સંભાવનાઓ છે બહુ ઓછી છે, અ, સ્ત્રીઓમાં એ સંભાવના વધારે છે. હવે સ્ત્રીઓની અંદર એ ગર્ભાશયના મોંનું કેન્સર કરે છે અને તમને એનલ કેન્સર કરે છે, એ વલ્વા કેન્સર કરે છે અને આના સિવાય તમને ઓરલ કેન્સર કરે છે. ઓરલની અંદર પણ પર્ટિક્યુલર એક જગ્યા છે, એના સિવાય બીજી કોઈ જગ્યાએ ઇફેક્ટ નથી કરતું. હવે જ્યારે પુરુષની વાત આવે છે તો એ તમારા પીનસનું કેન્સર કરે છે, એટલે કે અ, જે આપણા જેનાઇટલ એરિયા છે, જ- અ, પ્રજનન અંગો છે, એનું કેન્સર કરે છે. અને એના માટે થઈને તમારે શું કરવું જોઈએ? તો તમારે વેક્સિન લેવી જોઈએ. તો વેક્સિન ક્યારે લેવી જોઈએ અને કોને લેવી જોઈએ?
જે વેક્સિન મળે છે એ વેક્સિન આપણને ટુ વેરિયન્ટ, ફોર વેરિયન્ટ અને નાઇન વેરિયન્ટમાં મળે છે. એટલે જે નાઇન વેરિયન્ટ કવર કરે છે વેક્સિન, એ વેક્સિન લો તો એ બહુ વધારે ઇફેક્ટિવ છે, કારણ કે એની અંદર અલગ અલગ નવ પ્રકારને એમાં આવરી લેવામાં આવ્યા છે. તો વેક્સિનની અંદર અલગ અલગ વેરિયન્ટ આવે છે, જેમ કે એક વેક્સિન એવી છે કે જે બે વેરિયન્ટને કવર કરે છે, એક વેક્સિન એવી છે કે જે ચાર વેરિયન્ટને કવર કરે છે, એક વેક્સિન એવી છે કે જે નવ વેરિયન્ટને કવર કરે છે. હવે ચાર અને નવ વેરિયન્ટ આપણને અવેલેબલ છે માર્કેટમાં. તો જ્યારે તમે જો એફોર્ડ કરી શકો છો કે એ લગભગ દસ હજારની વેક્સિન આવે છે જેમાં નવ વેરિયન્ટ કવર થાય છે અને એના ત્રણ ડોઝ લેવાના હોય છે, કે જો તમે ચૌદ વર્ષની ઉંમર પછી લો છો તો, અને જો ચૌદ વર્ષની ઉંમર પહેલા લો છો, એટલે કે બાર વર્ષની ઉંમરથી ચૌદ વર્ષની વચ્ચે જો તમે લઈ લો છો તો તમારે ટુ ડોઝીસ લેવાના હોય છે. તો એ તમારા ten thousand plus ten thousand વીસ હજારનો ખર્ચો થશે. તો જો તમારે એનાથી સસ્તી વેરિયન્ટ લેવું છે તો એ ફોર વેરિયન્ટ કવર કરે છે, એ તમે વેક્સિન લઈ શકો છો. પણ હું એવું કહું છું કે જો તમે એને એફોર્ડ કરી શકો છો તો તમારે નાઇન વેરિયન્ટ વાળું જે વેક્સિનેશન છે એ લેવું જોઈએ. જો તમે કોઈ એવી જગ્યાએ રહો છો કે જ્યાં તમને આનું કોઈ નોલેજ નથી અથવા ત્યાં આ વેક્સિન અવેલેબલ નથી, તો જ્યાં આ અવેલેબલ છે ત્યાં જ જઈને લેવી, તો આ હિતાવહ છે. હવે આ વેક્સિન કેવી રીતે કામ કરશે? તો આ વેક્સિન એવી રીતે કામ કરશે કે તમને એચપીવી નું ઇન્ફેક્શન નહીં થવા દે. હવે ઇન્ફેક્શન નહીં થવા દે તો પછી આગળ જઈને કેન્સર ડેવલપ થવાના ચાન્સીસ ઘટી જાય છે. માટે આ વેક્સિન લેવી ખૂબ જ જરૂરી છે. માર્કેટમાં જે પણ વાતો થતી હોય કે વેક્સિન લેવાથી તમારી ઇન્ફર્ટિલિટી થાય છે અને એ તમારા માટે સારી નથી અને બ્લા બ્લા, બધું ભૂલી જાઓ. વેક્સિન ખૂબ જ ઇફેક્ટિવ છે અને વેક્સિન લેવી જ જોઈએ. હવે પુરુષો અને સ્ત્રી બંને લેવી જોઈએ, કારણ કે પુરુષોની અંદર જે ઇન્ફેક્શન થાય છે એનાથી એમને પણ કેન્સર થવાના ચાન્સીસ છે, ભલે ઓછી માત્રામાં છે પણ છે. જો પુરુષો વેક્સિન લેશે તો શું થશે? તો પુરુષો વેક્સિન લેશે તો આ જે એચપીવી નું ઇન્ફેક્શન બધી જગ્યાએ ફેલાઈ રહ્યું છે એ કેરિયર્સ ઓછા થઈ જશે, એટલે કે ફેલાવો ઓછો થઈ જશે. એટલે કહેવાય ને કે હર્ડ ઇમ્યુનિટી, કે બધા બધી જગ્યાએ જો બધાની હર્ડ ઇમ્યુનિટી ક્રિએટ થઈ જાય છે તો પછી આ જે સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સર થાય છે એના રેશિયો ઘટી જશે. કેમ? કારણ કે આ કેન્સર એટલે થાય છે કે જ્યારે સ્ત્રી અને પુરુષ સેક્સ્યુઅલી ઇન્ટિમેટ થાય છે મલ્ટિપલ પાર્ટનર સાથે અથવા સેફ સેક્સ નથી કરતા, ત્યારે જ્યારે ઇન્ફેક્શન આવે છે એમાંથી આ સર્વાઇકલ કેન્સર થાય છે અને વધારે સર્વિક્સનું કેન્સર થાય છે, એટલે કે ગર્ભાશયના મોંનું કેન્સર થાય છે. માટે હું દરેકને વિનંતી કરીશ કે જો તમે તમારા બાળકને વેક્સિન અપાવી શકતા હો અને તમને એના માટે એવું હોય કે ના, અમે મારા બાળકનું પ્રોટેક્શન કરવા માંગીએ છીએ, તો સ્ત્રી અને પુરુષ, એટલે કે એ દીકરી હોય કે દીકરો હોય, એને ચૌદ વર્ષનો થાય એ પહેલા આ જે વેક્સિન અવેલેબલ છે માર્કેટમાં એ તમે અપાવી દો, કે જેનાથી એચપીવી નું ઇન્ફેક્શન થતું અટકી જશે અને એ લોકો સેફલી જીવી શકશે. તો બસ આજ મારે તમને કહેવું છે કે આની વેક્સિન લઈ લો. હવે વેક્સિન જો તમે નથી લીધી, એ સેક્સ્યુઅલી એક્ટિવ થયા પહેલા લેવાની છે, કે જેનાથી તમને એ અસરકારક રહે. કેમ અસરકારક રહે? કારણ કે એચપીવી નું ઇન્ફેક્શન થઈ ગયા પછી આ વેક્સિન કામની નથી. કેમ? કારણ કે આ વેક્સિન ઇન્ફેક્શન થતું અટકાવવા માટે છે.
હવે જો તમારું ઇન્ફેક્શન થઈ ગયું છે અને તમે આ વેક્સિન લો છો, કારણ કે ઇન્ફેક્શન થાય છે ત્યારે આપણને કોઈ સિમ્ટમ્સ નથી દેખાતા, આપણને ખબર નથી પડતી કે આપણને એચપીવી નું ઇન્ફેક્શન થયેલું છે કે નહીં. પરંતુ તમે જો આ વેક્સિન લો છો તો બીજા વેરિયન્ટ, કે મને જેમ કે એક વેરિયન્ટનું ઇન્ફેક્શન થયેલું છે અને હું કોઈ બીજા પાર્ટનર સાથે એક્ટિવ થઉં છું, મલ્ટિપલ પાર્ટનર છે, હું નવા કોઈ પાર્ટનર સાથે સેક્સ્યુઅલી ઇન્ટિમેટ થવા જાઉં છું અને એની પાસે કોઈ અધર વેરિયન્ટ છે ને એ મારી અંદર કેરી થાય છે અને હું એનાથી ઇન્ફેક્ટ થઉં છું, તો મારી વેક્સિન લીધેલી હશે તો મને એ વેરિયન્ટથી ઇન્ફેક્ટ થતા બચાવશે. માટે દરેક જણે આ વેક્સિન લેવી જોઈએ. હજુ તમે ફોર્ટી યરની નીચે છો અને તમને ખબર પડી છે કે હવે તમારે આ વેક્સિન વેક્સિન અવેલેબલ છે, તો તમે ચોક્કસથી લો. ઇવન ચાલીસ વર્ષના છો તો પણ તમે લઈ શકો છો, કોઈ જ વાંધો નથી. ખાલી વસ્તુ એટલી છે, આ વેક્સિન તમને કોઈ નુકસાન નહીં કરે. ખાલી એટલું છે કે જેમ જેમ ઉંમર વધતી જશે અને તમે સેક્સ્યુઅલી એક્સપોઝર લેતા જશો અને પછી આ વેક્સિન લો છો તો શું થાય છે? તો આ વેક્સિન તમને ફાયદો થોડો ઓછો કરાવશે પણ નુકસાન તો બિલકુલ નહીં કરાવે. માટે ચોક્કસથી આ વેક્સિન લો અને એચપીવી વાયરસના ઇન્ફેક્શનથી બચો અને ખાસ મલ્ટિપલ પાર્ટનર સાથે સેક્સ્યુઅલી ઇન્ટિમેટ ના થશો, કારણ કે એ ખૂબ જરૂરી છે. બસ, સ્વસ્થ રહો અને મસ્ત રહો, આ જ મારી તમને અ, શુભેચ્છાઓ. જય માનવતાય નમઃ.